નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ gkgujarati બે એમ પર. આજે આપણે ઑપરેશન સિંદૂર બે હજાર પચીસ વિશે ખૂબ જ અગત્યના એમસીક્યુ પ્રશ્નો જોવાના છે, જે આવનારી પરીક્ષા માટે એકસો એક ટકા ઉપયોગી છે. તો વિડિયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડિયો શરૂ કરીએ. પ્રશ્ન એક, ઑપરેશન સિંદૂર ક્યારે શરૂ થયું હતું? એ સાત મે બે હજાર પચીસ, બી છ મે બે હજાર પચીસ, સી આઠ મે બે હજાર પચીસ, ડી નવ મે બે હજાર પચીસ. સાચો જવાબ એ સાત મે બે હજાર પચીસ. મિત્રો, અધૂરું જ્ઞાન દુઃખનું રૂપ છે, તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે, ભારતીય સેનાએ કયા પ્રકારની હથિયારોનો ઉપયોગ કર્યો હતો? A Scalp missile, B A S M Hammer bomb, C BrahMos cruise missile, D ઉપરોક્ત બધું. સાચો જવાબ ડી ઉપરોક્ત બધું. પ્રશ્ન ત્રણ, ભારતીય હવાઈ સેનાએ કયા પ્રકારના વિમાનોનો ઉપયોગ કર્યો હતો? એ સુ ત્રણ શૂન્ય એમકેઆઈ, બી રાફેલ, સી મિગ ઓગણત્રીસ, ડી એફ એક છ. સાચો જવાબ બી રાફેલ. પ્રશ્ન ચાર, ઓપરેશન સિંદૂરમાં કયા સ્થળોને લક્ષ્ય બનાવવામાં આવ્યું હતું? એ લશ્કર એ તૈબા અને જૈશ એ મોહમ્મદના કેમ્પો, બી પાકિસ્તાનની સૈન્ય બેઝ, સી નાગરિક વિસ્તારો, ડી ઉપરોક્ત બધું. સાચો જવાબ એ લશ્કર એ તૈબા અને જૈશ એ મોહમ્મદના કેમ્પો. પ્રશ્ન પાંચ, પાકિસ્તાનના કયા શહેરમાં મસ્જિદને નુકસાન થયું હતું? એ લાહોર, બી મુઝફ્ફરાબાદ, સી કરાચી, ડી રાવલપિંડી. સાચો જવાબ બી મુઝફ્ફરાબાદ. પ્રશ્ન છ, પાકિસ્તાનના કયા એર ડિફેન્સ સિસ્ટમને નષ્ટ કરવામાં આવ્યું હતું? એ એસ ચારસો, બી એચ ક્યુ નવ, C Lahore air defence system, D T H A D. સાચો જવાબ C Lahore air defence system. પ્રશ્ન સાત, પાકિસ્તાનના કયા શહેરમાં ડ્રોન હુમલો થયો હતો? એ ફિરોઝપુર, બી અમૃતસર, સી લાહોર, ડી કરાચી. સાચો જવાબ એ ફિરોઝપુર. પ્રશ્ન આઠ, ભારતીય સેનાએ કયા પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો? A loitering munitions, B drone technology, C satellite imagery, D ઉપરોક્ત બધું. સાચો જવાબ ડી ઉપરોક્ત બધું. પ્રશ્ન નવ, પાકિસ્તાનના કયા એરફિલ્ડ પર હુમલો કરવામાં આવ્યો હતો? એ લાહોર airfield, B Karachi airfield, C Rawalpindi airfield, D Multan airfield. સાચો જવાબ એ લાહોર એરફિલ્ડ. પ્રશ્ન દસ, ભારતીય સેનાએ કયા પ્રકારની મિસાઇલનો ઉપયોગ કર્યો હતો? A Scalp missile, B A S M Hammer bomb, C BrahMos cruise missile, D ઉપરોક્ત બધું. સાચો જવાબ ડી ઉપરોક્ત બધું. પ્રશ્ન અગિયાર, ઑપરેશન સિંદૂર પહેલગામ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું હતું?
A Himachal Pradesh, B Punjab, C Jammu Kashmir, D Uttarakhand. સાચો જવાબ સી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન બાર. ઓપરેશન સિંદૂર પહેલગામનું મુખ્ય ઉદ્દેશ શું હતું? એ નવા રસ્તાઓનું નિર્માણ, બી આતંકવાદી ઠેકાણાઓનો નાશ, સી મુલાકાતીઓ માટે માર્ગ સુવિધા, ડી મતદાન યોજવું. સાચો જવાબ બી આતંકવાદી ઠેકાણાઓનો નાશ. પ્રશ્ન તેર. પહેલગામ કઈ નદીના કિનારે આવેલું છે? એ ઝેલમ, બી તવી, સી લીડર, ડી ચીનાબ. સાચો જવાબ સી લીડર. પ્રશ્ન ચૌદ. ઓપરેશન સિંદૂરનું સંદર્ભ કઈ ઘાટી સાથે છે? એ સુંદરબન, બી પીર પંજાલ, સી સિલીગુડી, ડી અનંતનાગ. સાચો જવાબ બી પીર પંજાલ. પ્રશ્ન પંદર. ઓપરેશન સિંદૂર કોના પર દારૂમદાર રહેલું હતું? એ સ્થાનિક પોલીસે, બી નિયા પર, સી રાષ્ટ્રીય રાઇફલ્સ પર, ડી રો પર. સાચો જવાબ સી રાષ્ટ્રીય રાઇફલ્સ પર. પ્રશ્ન સોળ. પહેલગામ વિસ્તાર કયા જિલ્લાની અંદર આવે છે? એ શ્રીનગર, બી બારામુલા, સી અનંતનાગ, ડી પૂંછ. સાચો જવાબ સી અનંતનાગ. પ્રશ્ન સત્તર. ઓપરેશન સિંદૂર કઈ પ્રકારની કાર્યવાહી હતી? એ સામરાસ્ય મિશન, બી પોલિટિકલ અભિયાન, C counter terrorism operation, D rescue operation. સાચો જવાબ સી કાઉન્ટર ટેરરિઝમ ઓપરેશન. પ્રશ્ન અઢાર. ઓપરેશન દરમિયાન કોનો ખાસ નિશાન બનાવાયો હતો? એ આતંકી આત્મઘાતી સ્ક્વોડ, બી સ્થાનિક અસામાજિક તત્વો, સી નક્સલવાદી, ડી બાંગ્લાદેશી ઘૂસણખોરો. સાચો જવાબ એ આતંકી આત્મઘાતી સ્ક્વોડ. પ્રશ્ન ઓગણીસ. પહેલગામ સામાન્ય રીતે શેના માટે જાણીતું છે? એ શિક્ષણ, બી યાત્રાધામ, સી ઉદ્યોગ, ડી રાજકીય મથક. સાચો જવાબ બી યાત્રાધામ. પ્રશ્ન વીસ. ઓપરેશન દરમિયાન કેટલા કલાકો સુધી કાર્યવાહી ચાલી? એ છ, બી બાર, સી અઢાર, ડી ચોવીસ. સાચો જવાબ ડી ચોવીસ. પ્રશ્ન એકવીસ. કોના ઇનપુટ આધારે ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું? એ લોકલ મીડિયા, બી રો, સી નિયા, ડી ઇબ. સાચો જવાબ ડી ઇબ. પ્રશ્ન બાવીસ. ઓપરેશન પછી કયા ક્ષેત્રમાં સુરક્ષા વધુ કડક બનાવાઈ? એ શ્રીનગર, બી અનંતનાગ, સી પહેલગામ, ડી પૂંછ. સાચો જવાબ સી પહેલગામ. પ્રશ્ન ત્રેવીસ. કયા પ્રકારના બોમ્બ વિસ્ફોટની શક્યતા હતી? A I E D, B atom bomb, C smoke bomb, D cluster bomb. સાચો જવાબ એ આઈઈડી. પ્રશ્ન ચોવીસ. ઓપરેશન સિંદૂરની સફળતા માટે કોનો ક્રમશઃ સહકાર મળ્યો હતો? એ સ્થાનિકોનો, બી એનજીઓએસનો, સી શિક્ષકોનો, ડી પ્રવાસીઓનો.
સાચો જવાબ એ સ્થાનિકોનો. પ્રશ્ન પચીસ. ઓપરેશન પછી કઈ નવી તહકીકાત શરૂ થઈ હતી? એ આંતરરાષ્ટ્રીય કડીઓની તપાસ, બી જમીન મામલાની તપાસ, સી પોલીસ પર કેસ, ડી ભાજપના સભ્યો પર તપાસ. સાચો જવાબ એ આંતરરાષ્ટ્રીય કડીઓની તપાસ. પ્રશ્ન છવ્વીસ. ઓપરેશન દરમિયાન કયા વિસ્તારો સીલ કરવામાં આવ્યા? એ માર્કેટ પ્લેસ, બી યાત્રાધામ માર્ગો, સી ગામના પ્રવેશદ્વાર, ડી ઉપરોક્ત બધા. સાચો જવાબ ડી ઉપરોક્ત બધા. પ્રશ્ન સત્તાવીસ. ઓપરેશન સિંદૂર માટે ક્યાંથી હેલિકોપ્ટર સપોર્ટ મળ્યો? A D R D O, B Indian Air Force, C B S F, D Navy. સાચો જવાબ બી ઇન્ડિયન એરફોર્સ. પ્રશ્ન અઠ્ઠાવીસ. આતંકવાદીઓ કઈ ભાષામાં વાત કરતા હતા એવું રેકોર્ડિંગમાં જણાયું? એ પાશ્તો, બી અરબી, સી ઉર્દુ, ડી પંજાબી. સાચો જવાબ સી ઉર્દુ. પ્રશ્ન ઓગણત્રીસ. ઓપરેશન દરમિયાન કેટલા ઘરોની તલાશી લેવામાં આવી? એ દસ, બી પચીસ, સી ચાળીસ, ડી સાઠ વત્તા. સાચો જવાબ ડી સાઠ વત્તા. પ્રશ્ન ત્રીસ. આ ઓપરેશનમાં કઈ રેજિમેન્ટને પણ જોડવામાં આવી હતી? એ Gorkha Regiment, B Rajput Regiment, C Para Special Force, D Sikh Light Infantry. સાચો જવાબ સી પેરા સ્પેશિયલ ફોર્સ. પ્રશ્ન એકત્રીસ. કઈ એજન્સી દ્વારા આફ્ટરવર્ડ વેરિફિકેશન કરાયું? A I B, B row, C C R P F, D N I A. સાચો જવાબ ડી એનઆઈએ. પ્રશ્ન બત્રીસ. ઓપરેશન દરમિયાન જમ્મુ કાશ્મીરના કયા વિભાગે ખાસ કામગીરી કરી? એ ટુરિઝમ વિભાગ, બી ઇન્ટેલિજન્સ વિભાગ, સી ગ્રામ વિકાસ વિભાગ, ડી ખાદ્ય વિભાગ. સાચો જવાબ બી ઇન્ટેલિજન્સ વિભાગ. પ્રશ્ન તેત્રીસ. પહેલગામ કઈ યાત્રા માટે પ્રખ્યાત છે? એ વૈષ્ણોદેવી, બી અમરનાથ યાત્રા, સી મણિમહેશ, ડી હેમકુંડ સાહેબ. સાચો જવાબ બી અમરનાથ યાત્રા. પ્રશ્ન ચોત્રીસ. ઓપરેશન દરમિયાન કયા પ્રકારના સંદેશાઓના અભ્યાસ કરાયા? A WhatsApp, B satellite phone, C radio, D mobile app. સાચો જવાબ સી રેડિયો. પ્રશ્ન પાંત્રીસ. ઓપરેશન પછી કયા પ્રકારની શાંતિ કમિટીઓ બનાવાઈ? એ ધાર્મિક સમૂહો દ્વારા, બી એનજીઓ દ્વારા, સી સ્થાનિક વડીલોના માર્ગદર્શન હેઠળ, ડી કોઈ નહીં. સાચો જવાબ સી સ્થાનિક વડીલોના માર્ગદર્શન હેઠળ. પ્રશ્ન છત્રીસ. ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલા ડ્રોન કયા દેશના હતા? એ ચીન, બી ઇઝરાયલ, સી અમેરિકા, ડી ભારત. સાચો જવાબ ડી ભારત. પ્રશ્ન સાડત્રીસ. આ ઓપરેશન કઈ યુનિવર્સલ સેના તાલીમની અનુસૂચિમાં સમાવિષ્ટ છે?
A Kargil training, B urban warfare, C high altitude combat, D mountain warfare. સાચો જવાબ ડી માઉન્ટેન વોરફેર. પ્રશ્ન અડત્રીસ. ઓપરેશન વખતે કઈ ટેકનિક અપનાવાઈ? A direct assault, B tunnel blast, C cordon and search, D underwater operation. સાચો જવાબ સી કોર્ડન એન્ડ સર્ચ. પ્રશ્ન ઓગણચાલીસ. ઓપરેશન પછી કઈ ટીમે સૌથી વધુ પ્રશંસા મેળવી? A helicopter unit, B para S F, C સ્થાનિક સીઆરપીએફ, ડી બીએસએફ. સાચો જવાબ બી પેરા એસએફ. પ્રશ્ન ચાળીસ. ઓપરેશન સિંદૂરના નામમાં સિંદૂરનો અર્થ શું છે? એ લાલ રંગ, બી જીવન, સી સગાઈ, ડી શાંતિ. સાચો જવાબ એ લાલ રંગ. આજના તમામ પ્રશ્નો તમે સારી રીતે સમજી લીધા હશે એવી આશા છે. વધુ વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે સ્પેશિયલ ટોપિક પર એમસીક્યુ જોઈતા હો તો કોમેન્ટમાં જરૂર લખો. મળીએ આગામી ઉપયોગી વિડીયોમાં. વિડિયો જોવા બદલ આભાર.